મહારાજની જય. ગઈકાલે મહારાજની નિર્વાણ તિથિ નિમિત્તે આપણે ખૂબ આનંદ કર્યો. સેવાભાવી સંતોએ ખૂબ હૃદયના ભાવથી તન તોડી અને મહેનત કરી અને જે સંતોએ સેવાભાવી સંતોએ જે મહેનત કરી છે એના જેટલા આપણે ગુણ ગાઈએ, જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. કારણ કે ગુરુ મહારાજની સેવા આવા સેવાભાવી સંતો જ કરી શકે. પોતાના શરીરની પણ પરવા કરી નહીં અને રાત દિવસ જોયા વિના જે સેવાભાવી સંતોએ સેવા કરી છે એ સંતોને ખૂબ ધન્યવાદ છે. કારણ કે આવું તો જેણે સદગુરુને અર્પણ કર્યું હોય એ કરી શકે, બાકી જેને સદગુરુને અર્પણ ન કર્યું હોય એનાથી થાય નહીં. ખૂબ ધન્યવાદને પાત્ર છે. ખૂબ બધાએ આનંદ કર્યો. પણ સંતોએ કીધું, સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. સંતોને મળવા કઈ રીતે જાવું? મનની અંદર કોઈ માંગ ન હોય, કોઈ માંગ ન હોય, કોઈ અપેક્ષા ન હોય, કોઈ અંતરમાં કોઈ પણ જાતની લાલચ ન હોય. અને આવું જ્યારે નિર્મળ હૃદય લઈ અને સંતોને મળવા જાય ત્યારે સંતો એના બધા જ કાર્ય પૂર્ણ કરે છે. કારણ કે માંગ મટી ગઈ, એની કોઈ માંગ છે નહીં. કોઈ અપેક્ષા વગર સત્સંગમાં જાવું તો કોઈ અપેક્ષા નહીં. કારણ કે આપણું જીવન છે ને કાંઈક માંગવામાં જ રોકાયેલું છે, અપેક્ષાઓમાં આપણું જીવન રોકાયેલું છે. આખા જગતનું જોઈએ આપણે તો કાંઈક ને કાંઈક અપેક્ષા લઈને જ આપણે ભક્તિ કરીએ છીએ. સંતોને મળવા જાવું તો કોઈ અપેક્ષા નહીં, કોઈ માંગ નહીં. જગતની આપણે જોઈએ તો આપણે આજ સુધી મંદિરે જતા હતા તો કાંઈક ને કાંઈક અપેક્ષા લઈને જતા હતા.